નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે Chaitar Vasava જોડાયેલા છે, કારણ કે ભરૂચ અને નર્મદા જિલ્લામાં સહકારિતાની રાજનીતિ જે છે એ હવે કંઈક અલગ દિશામાં જતી હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ દૂધધારા ડેરીની વાત હોય કે પછી ખાંડ ઉત્પાદન માટેની ચાલી રહેલી સહકારી જે કંપની છે તેની વાત હોય કે પછી ત્યાં આગળ ચાલી રહેલા નર્મદા શુગર ફેક્ટરીની વાત હોય, આ બધી જ વસ્તુને લઈને હવે રાજનીતિ અલગ દિશામાં જઈ રહી છે, કારણ કે પ્રકાશ દેસાઈને ત્યાં આગળ ચેરમેન બનાવી દેવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક એવો આરોપ લાગી રહ્યો છે કે આ સહકારિતાની રાજનીતિની અંદર ભરૂચ અને નર્મદામાં જે રીતે સહકારિતાનું રાજકારણ ગરમાયું છે તેને લઈને ચૈતરભાઈ શું કહેશો આપ?
ભરૂચ અને નર્મદા જિલ્લામાં ધી ભરૂચ જિલ્લા દૂધ ઉત્પાદન સહકારી સંઘ છે, જેને અમે દૂધધારા ડેરી તરીકે ઓળખાઈએ છીએ. અને એવી જ રીતે નર્મદા શ્રી નર્મદા ખાંડ ઉત્પાદન સહકારી મંડળી ધારીખેડા સુગર છે. એ બંને સહકારી ક્ષેત્રના ચેરમેન નર્મદા જિલ્લા ભાજપાના જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ છે. ત્યારે અનેક વર્ષોનો વહીવટ એ કરી રહ્યા છે. હમણાં બે દિવસ પહેલા એમની સાધારણ સભા હતી. આ સાધારણ સભા દરમિયાન આ દૂધધારા ડેરીના સભાસદોએ જે છે, એમની રજૂઆતો છે, એમના જે આક્ષેપો છે, એના પરથી ચોક્કસપણે આપણે વિચારવાનું રહ્યું. એવી જ રીતે નર્મદા ખાંડ ઉત્પાદન ધારીખેડા સુગરમાંથી જે સુનિલ પટેલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને ડિરેક્ટર તરીકે ત્યાં દૂધધારામાં જે પ્રકાશ દેસાઈને નિમણૂક કરવામાં આવી છે, ત્યારે મહેશભાઈએ પણ પોતે રાજીનામું આપું છું એવી વાતો વહેતી થઈ હતી, પણ મને લાગે છે કે મહેશભાઈ રાજીનામું નહીં આપશે. એ પોતે દૂધધારાના વાઇસ ચેરમેન પણ હતા અને હાલ ડિરેક્ટર પણ છે. મનસુખભાઈએ પણ થોડા દિવસ પહેલા થોડો વિરોધ નોંધાવ્યો હતો, પણ આજના તબક્કે એ પણ મનસુખભાઈ પણ પોતે ગોળ ગોળ વાત કરી રહ્યા છે. પણ ગોપીબેન, એનો વહીવટ તમે જોશો, વાર્ષિક ટર્નઓવર આપણે દૂધધારા ડેરીનું લગભગ નવસો કરોડથી ઉપર છે. ધારીખેડા સુગર ફેક્ટરીનું ટર્નઓવર પાંચસો કરોડથી ઉપર છે. અને વર્ષોથી આ સહકારી માળખાના ઉદ્દેશોને, સરકારના ધારાધોરણોને, બધા જ નીતિ નિયમોને સાઈડ પર મૂકીને ભાજપા નર્મદા જિલ્લા પ્રમુખ જે વહીવટ કરી રહ્યા છે અને ખૂબ મોટા પાયે ગેરરીતિઓ કરી રહ્યા છે, એના કારણે આજે અંદરો અંદર જૂથવાદ ઉભો થયો છે અને ખૂબ મોટા પ્રમાણમાં આજે સહકારી માળખામાં ઝઘડાઓ ચાલે છે અને સભાસદોને સરવાળાને જે નુકસાન થવાનું છે, ભરૂચ નર્મદાના ખેડૂતોને નુકસાન થવાનું છે, પશુપાલનોને નુકસાન થવાનું છે, એટલા માટે જ અમે અગાઉ પણ સરકારમાં રજૂ હતી અને આજે પણ આપના માધ્યમથી માંગ કરીએ છીએ કે આ ગેરરીતિઓની તટસ્થ તપાસ થાય અને જે પણ લોકો આ ગેરરીતિઓમાં જવાબદાર હોય એમના પર કડક કાર્યવાહી કરવામાં આવે એવી આજે આપના માધ્યમથી પણ અમે માંગ કરી રહ્યા છીએ.
પણ ચૈતરભાઈ, આપને શું લાગે છે, આ સહકારિતાની જે રાજનીતિ ત્યાં આગળ થઈ રહી છે અને સહકારિતાનું જે એક માળખું હોય, આ માળખાની અંદર લોકોનો વિકાસ પણ એ સહકારિતાની અંદર રહેલો છે અને સ્થાનિક લોકો જે પોતે દૂધ ઉત્પાદન કરે છે કે પછી ત્યાં આગળ જે ખેડૂતો છે, જે લોકો પોતે શેરડી વાવે છે અને આ શુગર ફેક્ટરીની અંદર આપે છે, આ બધાને જે નિયમો ફોલો થવા જોઈએ સહકારિતાના, એ નિયમો ત્યાં આગળ ફોલો થઈ રહ્યા છે કે નથી થઈ રહ્યા?
નિયમોનું બિલકુલ અમલીકરણ થઈ રહ્યું નથી. આમાં તમે જોયું હશે કે નર્મદા ધારીખેડા સુગરની ચૂંટણી થઈને આજે પાંચ થી છ વર્ષ થઈ ગયા છે, છતાં એ ચૂંટણી થયાની પેટીઓ પણ આજે ખોલવા દેવામાં નથી આવતી. પાંચ જણ સરકારે પાંચ જણની કોસ્ટોડિયલ કોસ્ટોડિયન નિમણૂક કરી છે, જેમાં આ ઘનશ્યામભાઈ પોતે ચેરમેન તરીકે નેવે મૂકીને, નિયમોનો નેવે મૂકીને આજે પણ એ વહીવટ કરી રહ્યા છે. પાંચસો કરોડનું ટર્નઓવર છે, વિચાર કરો. સાથે સાથે એવા તો કેટલા શેરો છે કે ઘનશ્યામભાઈ એની જે મર્યાદા હોતી હોતી કે આટલા શેરો આપણે લોકોને અપાય, એના કરતા પણ ડબલ શેરો આ લોકોએ લોકોને વેચી માર્યા છે. સાથે એક એક વ્યક્તિ પર બે બે ત્રણ ત્રણ, એક એક વ્યક્તિના નામે બે બે ત્રણ ત્રણ ડુપ્લિકેટ શેરો પણ. સાથે સાથે દૂધધારા ડેરીને હું વાત કરું તો આટલા વર્ષોથી જે ભાજપાના પ્રમુખ ઘનશ્યામભાઈ પોતે સંચાલન કરી રહ્યા છે, તો એમાં અમારી સમક્ષ એટલી બધી રજૂઆતો આવી છે. હું બેન તમને સ્પષ્ટ કહી દઉં, ભરૂચ તાલુકાનું પાલેજ પાસેનું હલદરવા ગામ છે, ત્યાંની વસ્તી માત્ર સાતસો થી સાડી સાતસો ની વસ્તી છે. ત્યાં દૂધ આપતા પશુની સંખ્યા પાંચસો થી વધારે હોય જ ન શકે, છતાંય દૈનિક ચાલીસ હજાર થી સુડતાલીસ હજાર લીટર દૈનિક ભરાય છે. હવે દૂધ આવે છે ક્યાંથી? એ મંડળીના નામે આટલા કરોડો રૂપિયાના બિલો બને છે, એ બિલો બારોબાર પોત પોતાના લાગતા વળગતાના ખાતામાં ટ્રાન્સફર થઈ જાય છે. બીજું એક તમને હું મારી પાસે જે રજૂઆત આવી છે, આમોદ તાલુકાના, કોબલા અને ચંદ્રનગરના મંડળીના આગેવાનો છે, એ આગેવાનોની રજૂઆત એવી છે કે અમારે ત્યાં મંડળી એટલી સક્ષમ કે કાર્યરત નથી, પશુ દૂધ પણ એટલું અમારું થતું નથી, છતાંય દૈનિક બે હજાર દૈનિક વીસ હજાર આ દરેક ગામોમાં દૈનિક વીસ હજારથી વધારે દૂધો જાય છે. એવી જ રીતે જંબુસર તાલુકાનું બાણખેતર ગામ છે, બાણખેતર ગામમાં મંડળી મંડળીનું મકાન પણ નથી, બીએમસી પણ નથી, છતાંય દૈનિક હજારો લીટર દૂધ બોલે છે, એનું પેમેન્ટ થાય છે અને લાગતા વળગતાઓના ખાતામાં જમા થઈ જાય છે. તો આવી તો કેટલી ગેરરીતિઓ છે. અમારા નર્મદા જિલ્લાના ગળેશ્વર તાલુકાની વાત કરું, ત્યાં ઊંડવા સાંકળ ગામ છે, ત્યાં મહિલા મંડળની મંડળી છે, ત્યાં દૂધ ભરાતું નથી, છતાંય ત્યાંના દૂધ મંડળીમાં દર મહિને લાખો રૂપિયા જમા થાય છે. ગયા મહિનામાં જ, ગયા મહિનાની જ હું વાત કરીશ, તમે આઠ છ આઠ બે હજાર ચોવીસ ને એમની એન્ટ્રી ચેક કરી લેજો. એ મંડળી પર દસ લાખ સત્તાવન હજાર રૂપિયા આ ઘનશ્યામભાઈના સેક્રેટરી મુન્નાભાઈ કરીને છે એ ઉપાડીને લઈ જાય છે. તો એ પૈસા શેના હતા, કોણે જમા કર્યા, શાના માટે ઉપાડીને માંગવા પડ્યા? તો ગયા મહિનાની તમે એક આઠ બે હજાર ચોવીસ થી એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીનો સત્તાવીસ કરોડનું જે એ ટર્નઓવર છે એમાં પણ ખૂબ મોટી ગેરરીતિઓ થઈ છે. એમાં આવી રીતના બોગસ ટેન્કરો દ્વારા દૂધ નાખવામાં આવે છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશમાંથી સસ્તું દૂધ લાવીને અહીંયા જમા કરીને જે તે મંડળીઓ પર પૈસા જમા કરીને ઉપાડી લેવામાં આવે છે. સભાસદોને ભાવફેર પણ મળતો નથી. તો આ ગેરરીતિઓ માટે અગાઉ અહીંના હર્ષદ વસાવા અને એમની ટીમે રજૂઆતો કરી હતી અને તેને આધીને રાષ્ટ્રીય આદિજાતિ આયોગની કમિટી અહીંયા ચેક ચેકિંગ માટે આવી હતી અને એમણે પણ એક્સટેન્શન રિપોર્ટ ગુજરાત સરકારને આપ્યો છે કે આટલી મોટા પ્રમાણમાં અહીંયા નર્મદા સુગર હોય કે દૂધધારા એમાં ગેરરીતિઓ થાય છે. છતાંય રાજ્યના રજિસ્ટ્રારે આજ દિન સુધી કોઈ પણ તપાસ કરી નથી. સરકારમાં પોતે ભાજપા જિલ્લાના પ્રમુખ હોય, પોતે દૂધધારા ધારીખેડાના ચેરમેન હોય, સરકારમાં લેતી દેતી કરીને દબદબો બનાવીને આટલી મોટી ગેરરીતિઓ કરી રહ્યા છે.
હા ચૈતરભાઈ, આપને એક સવાલ એ પૂછીશ કે કારણ કે જે રીતે આપ કહી રહ્યા છો કે બધી જ ગેરરીતિ ત્યાં થઈ રહી છે, પરંતુ આ ગેરરીતિમાં રાજકારણની અંદર એટલે સહકારિતાની અંદર એવું કહેવાય છે કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ સિસ્ટમ લાવી અને આ મેન્ડેટ સિસ્ટમના તહેત જ એ લોકો ચેરમેનને નક્કી કરે છે. આ વખતે પ્રકાશ દેસાઈને આપવામાં આવ્યું, તેને લઈને પણ ઘણી બધી બબાલ ત્યાં આગળ થઈ. એ મહેશ વસાવા હોય કે પછી મનસુખ વસાવા હોય, આ બધાએ ત્યાં આગળ આ વાતને આ વાતનો વિરોધ કર્યો. ગઈકાલે દૂધધારા ડેરીની સામાન્ય સભા હતી, તેમાં પણ બબાલ થઈ અને ત્યાં ક્યાંક ને ક્યાંક એક મોટા ભ્રષ્ટાચાર તરફ આ આંગળી ચીંધી રહ્યું છે.
બિલકુલ, ગઈકાલની જે સાધારણ સભામાં જે બબાલ થઈ એ તો સભાસદો સુધી ભાવફેર હજુ આપવામાં નથી આવી, એના માટેની સભાસદોએ હોબાળો કર્યો કે ભાઈ નવસો ને એકાણું કરોડનું ટર્નઓવર થઈ ગયું અને ભાવફેર કેમ સભાસદોને મળતું નથી, પૈસા કોણ ખાઈ જાય છે, કોણ લઈ જાય છે? એટલા માટે સભાસદોએ હોબાળો કર્યો છે. હકીકત એટલી એ દૂધધારા ડેરી હોય કે નર્મદા સુગર હોય, દૂધધારા ડેરીનું નવસો કરોડથી વધારે ટર્નઓવર છે, નર્મદા સુગરનું પાંચસો કરોડથી પણ વધારે ટર્નઓવર છે. તો હકીકત એવી છે, ઘનશ્યામભાઈ પટેલ હોય કે બીજા ગમે તે આજે જે જૂથવાદમાં ઉતરેલા નેતાઓ છે, બધા એક જ માળાના મણકા છે. પણ એમને આ વખતે ભાગ બટાઈમાં ભાગ પહોંચ્યો નથી, એટલા માટે કોઈ રાજીનામું આપે છે, કોઈ ઘનશ્યામભાઈ પર આક્ષેપ કરે છે કે કોઈ બીજી પેનલ બનાવે છે. પણ એમની ટીમ, એમની કોસ્ટોડિયલ ટીમ, એમના જે પણ લોકો હતા, અત્યાર સુધી આટલી બધી ગેરરીતિઓ કરતા હતા, તો કેમ આ લોકોએ એમને ધ્યાન નથી, એમને ખબર નહોતી એવું થોડું છે? એમને બધાને ખબર હતી, પણ એમના હિસ્સો એમને પૂરતા પ્રમાણમાં મળ્યો નથી, એટલા માટે આજે આ લડાઈ ઊભી થઈ છે.
પણ જે રીતની રાજનીતિ ત્યાં થઈ રહી છે, આ રાજનીતિને કઈ રીતે જોવામાં આવી રહી છે? કારણ કે ત્યાં આગળ અંદર અંદર જ ભારતીય જનતા પાર્ટી હવે ઝઘડી રહી છે, પણ આની અસર જે થશે એ સૌથી વધારે એ દૂધ ઉત્પાદકો ઉપર જશે, એ સામાન્ય સદસ્ય, એ સામાન્ય જનતા ઉપર થશે જેનું ઉત્પાદન કરે છે, દૂધ ઉત્પાદક હોય કે પછી એ ખેડૂત હોય.
આ વર્ચસ્વની લડાઈ છે, પોતાના સ્વાર્થની લડાઈ છે, પોતાને કંઈ મળ્યું નથી એટલા માટે આ લોકો લડાઈ કરી રહ્યા છે. બધા એક જ માળાના મણકા છે. તમને કીધું ને, આની તપાસ કોણ કરાવશે? એમણે કરાવી જોઈએ ને, સરકાર ભાજપની છે, કેમ લડાઈ છે? એમણે તો, મેં તો કેમ છું, ગયા મહિનાની તપાસ કરાવી લે, એક આઠ થી એકત્રીસ આઠ સુધીની સત્તાવીસ કરોડનું જે એમણે ગેરરીતિઓ કરી છે, બિલો બનાવ્યા છે, એની તપાસ કરાવી લો. એમાંથી તો કેટલા પૈસા એમણે આરટીજીએસ થી જમા કર્યા, કેટલા એમના સગા સંબંધીઓના એકાઉન્ટમાં જમા થયા, એની તપાસ કરાવી લો. મેં તો કેમ છું, ભરૂચ તાલુકાનું હલદરવા ગામનું જે દૈનિક સુડતાલીસ હજાર લીટર દૂધ આવે છે, આવે છે ક્યાંથી, એની તપાસ કરાવી લો. તમે આ હું તો કેમ છું, તમે શક્તિપુરા, કોબલા અને ચંદ્રનગર આમોદ તાલુકાના ગામો છે, ત્યાંથી દૈનિક વીસ વીસ હજાર લીટર આવે છે દૂધ, એ ક્યાંથી આવે છે? ગામમાં તો પશુ છે નથી, ગામમાં તો મંડળીઓ કાર્યરત છે નથી, તો એ દૂધ આવે છે ક્યાંથી? જંબુસર તાલુકાનું બાણાખેતર ગામ, જ્યાં મંડળીનું મકાન સુદ્ધા નથી, કોઈ મશીનરી નથી, ત્યાંથી હજારો લીટર દૂધ નોંધવામાં આવે છે. અમારું ગરુડેશ્વર તાલુકાનું ઉંડવા સાકળ ગામ, નાંદોદ તાલુકાની કેટલી મંડળીઓ છે, ત્યાં પશુ જ નથી, છતાં પણ હજારો લીટર દૂધ દૈનિક નોંધવામાં આવે છે અને કરોડો રૂપિયાની ચુકવણું થાય છે. તો કેમ ભાઈ આ દૂધ આવે છે ક્યાંથી? એની જો તપાસ થાય ને, એના જે પૈસાના ચુકવણાના તપાસ થાય ને, તો મેં કેમ છું, આ બધા જ ચેરમેન હોય, એમડી હોય, ડિરેક્ટરો હોય કે બધા લોકો જેલમાં જશે. કેમ કે આ સભાસદોના હકના પૈસા, જે સહકારિતાની ધારાધોરણ છે, એની નીતિ નિયમો છે, જે ઉદ્દેશથી આ માળખા થઈ છે, એ બધાની અવગણના કરીને આ લોકો નીતિઓ કરી રહ્યા છે. અમે અમારા નર્મદા જિલ્લા ટ્રાઇબલ સપ્લાનમાંથી આ દૂધ ધારાએ દસ કરોડ રૂપિયા લીધા છે અમારા ટ્રાઇબલ બજેટમાંથી. દસ કરોડની સામે શું મળ્યું છે અમને ડેડિયાપાડાના લોકોને? કશું નથી મળ્યું. એમણે દાળ ફેક્ટરી નાખવાના નામે જમીન લઈ લીધી અહીંયા, દસ કરોડ રૂપિયા એને પ્લાન્ટ નાખવા માટે લીધા. એમાં ખેડૂતોને કેટલી દાણ આપી છે પૂછો એમને. આ બધી ગેરરીતિઓ થાય છે. વર્ષે અમે અમે તો કેટલા ઢોર આ દૂધ ધારાવાળા ટ્રાઇબલમાંથી દર વર્ષે દુધાળા પશુ આપે છે, તો કાં જાય છે એ પશુ? કઈ મંડળીને આપે છે? બધું કાગળ પર ચાલે છે. અને દૂધ મંડળીઓ પણ મેં કેમ છું, આજે અમારા ડેડિયાપાડામાં નવ્વાણું દૂધ મંડળીઓ છે, સાગબારામાં અઠ્યાસી દૂધ મંડળીઓ છે. કેટલી દૂધ મંડળીઓમાંથી કેટલું દૂધ આવે છે અને કેટલું પેમેન્ટ થાય છે ચેક કરાવો.
એટલે આ બધું કાગળ પર ચાલે છે. અને એટલી મોટા પ્રમાણમાં ભાજપાના જિલ્લા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ એ દૂધધારા ડેરી હોય કે દૂધ નર્મદા ખાંડ સુગર, એ પુષ્કળ પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરે છે, ગેરરીતિઓ છે. માણસ એવો તમને લાગશે સિમ્પલ, પણ કરોડો રૂપિયા મંથલી ભાઈ ગેરરીતિ કરીને પોતાના લાગતા વળગતાના ખાતામાં જમા કરે છે. ખુદ રાષ્ટ્રીય આદિજાતિ આયોગે તપાસ કરી, ગેરરીતિઓ પકડાઈ, એમણે એક્સટેન્શન રિપોર્ટ રજૂ કર્યો ગુજરાત સરકારને, રાષ્ટ્રીય રાજ્ય સ્તરના રજિસ્ટ્રારને, આદિજાતિ વિભાગને, બધાને.
નથી, બધા બધા વહાલા દવલા બધા સાથે થઈને સાથે બેસીને આનું સાપુ સૂતરું થઈ જાય છે. પણ આજે ભાગ બટાઈના લીધે લડાઈઓ ચાલુ થઈ છે. મહેશભાઈ મીડિયામાં મૂકે છે કે હું રાજીનામું આપું છું, તો પોતાના લેટર પેડ પર રાજીનામું એમડીને આપી દેવું જોઈએ ને, કેમ આપતા નથી? મનસુખભાઈ અહીંયા બેઠા બેઠા સ્ટેટમેન્ટ આપે છે કે ઉપરથી બધું થાય છે. નથી ભાઈ, બધું તમારા નર્મદા અને ભરૂચ જિલ્લામાં થાય છે. તમે સાંસદ છો, તમારા મૌનના કારણે સભાસદો, અહીંના ખેડૂતો અને પશુપાલકોને નુકસાન થઈ રહ્યું છે. મનસુખભાઈ, એમણે પણ બહાર આવવું જોઈએ. હર્ષદ વસાવા હોય, ઘનશ્યામ પ્રકાશ દેસાઈ હોય, સુનિલ પટેલ હોય, અરુણસિંહ રાણા હોય, રમેશ મિસ્ત્રી હોય, બધા લોકો જાણે છે ને કેમ બોલતા નથી ભાઈ? બોલવું જોઈએ ને. લોકો આજે સાધારણ સભામાં હોબાળો કરે છે, તો આ મૌનની પાછળ ક્યાંક ને ક્યાંક અમને શંકા ઉપજાવશે કે આ બધા લોકો ઘનશ્યામભાઈ સાથે મળેલા છે. અને આ ફંડ માત્ર ઘનશ્યામભાઈ એટલા નથી, નર્મદા જિલ્લાના કમલમમાં પણ આ ફંડનો ઉપયોગ થયેલો છે, ભરૂચ જિલ્લામાં પણ આ એમની ઓફિસમાં ઉપયોગ થાય છે. અને જે પણ અહીં વિધાનસભા, લોકસભા કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ થાય છે, દૂધ ધારાનો અને ધારીખેડા સુગરના ફંડનો ઉપયોગ થાય છે. અને પાર્ટી ફંડમાં પણ કરોડો રૂપિયા લોકો જમા કરાવે છે. એટલા માટે જ આજે એમનો નિયમ હતો કે ભાઈ એક વ્યક્તિ એક જ હોદ્દા પર રહે, તો કેમ ઘનશ્યામભાઈ પટેલ દૂધ ધારાના ચેરમેન છે, ધારીખેડા સુગરના ચેરમેન છે, ભાજપાના પ્રમુખ છે, કેમ એમને કોઈ હટાવતું નથી? કાં ગયા તમારા નીતિ નિયમો? એટલા માટે કહું છું, આ લોકોના ભોગે, આ લોકોના પાપે નર્મદા અને ભરૂચ જિલ્લાના સભાસદો, ખેડૂતો અને પશુપાલકોને આજે હાલાકીનો સામનો કર્યો કરવો પડી રહ્યો છે.
એટલે આ હમ
એટલા માટે આવનાર દિવસોમાં જો સરકાર આની કાર્યવાહી નહીં કરશે, અમે અસરગ્રસ્ત સભાસદને આગળ રાખીને અમે પિટિશન પણ દાખલ કરવાના છે.
ચૈતરભાઈ, સવાલ અહીંયા એ ઊભો થાય છે, એ દૂધધારા ડેરી હોય, નર્મદા શુગર ફેક્ટરી હોય અને ઘનશ્યામ પટેલ જે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ છે, ક્યાંક ને ક્યાંક આજ આખી જે રાજનીતિ છે આ સહકારિતાના બેઝ ઉપર ભરૂચ અને નર્મદા જિલ્લામાં ચાલી રહી છે.
હા, તમે જોયું હશે કે દૂધ મંડળી હોય, દૂધ ધારા હોય, સુગર ફેક્ટરી હોય, એપીએમસી હોય કે બીજી અનેક પ્રકારની જે સહકારી સંસ્થાઓ છે, એમાં આ જ પ્રકારના રાજકીય રંગ આપી દેવાથી, આ જ પ્રકારના રાજકીય લોકોના આવવાથી આખું જે સહકારી ક્ષેત્રનો જે ઉદ્દેશ હતો, એમના જે ઉદ્દેશોને નેવે મૂકીને, સરકારની જે ગાઈડલાઈન હતી એને નેવે મૂકીને બધા પોતાના સ્વાર્થ માટે પોતાની રાજકીય ઉપયોગ કરી રહ્યા છે. એટલા માટે જ આજે નર્મદા ખાંડ હોય, નર્મદા સુગર હોય કે દૂધધારા હોય, એમાં આજે જે સભાસદોએ હોબાળો કર્યો છે આપ જોઈ શકો છો. એટલા માટે જ કહીએ છીએ કે આ તો એક વર્ચસ્વની લડાઈ છે, સત્તાની લડાઈ છે અને પોતાના સ્વાર્થની લડાઈ છે. આ કોઈ પોતાના સભાસદો માટે, ખેડૂતો માટે કે પશુપાલકો માટે નથી લડી રહ્યા. પોતાને જે મળવું જોઈતું હતું તે મળી નથી, એટલા માટે આજે લડાઈ ચાલુ છે.
પણ આનું નુકસાન તો ત્યાંના લોકોને થશે, ત્યાંના ખેડૂતોને થશે. આ ખેડૂતો, આ જે લોકો છે એ લોકો ખરેખર આ આખી વસ્તુ, આ આખું જે ત્યાં આગળ તમે કહી રહ્યા છો કે ભ્રષ્ટાચાર આટલા મોટા પાયે ચાલી રહ્યો છે, એ શું આદિવાસી લોકોને ખબર છે?
આ જે પણ ગેરરીતિઓ થાય છે એમાં મોટે ભાગેના સભાસદો અમારા આદિવાસી સમાજ હોય, એસસી હોય, એસટી હોય કે માઇનોરિટી, ઓબીસી, બધા જ લોકોને નુકસાન થવાનું છે. માત્ર આદિવાસીઓને નથી, પણ આદિવાસી સમાજને વધારે થવાનું છે. કેમ કે આદિવાસીનો મુખ્ય વ્યવસાય જ ખેતી અને પશુપાલન છે, એટલા માટે વધારે નુકસાન થવાનું છે. પણ વર્ષે દાડે એકવાર સભા થાય, ધાબળા આપી દે, બે ત્રણ વાસણો આપી દે ને એમ કરી કરીને બધું ચાલે છે. તમને કેમ છું ને, નર્મદાના આટલી બધી નર્મદામાં મંડળીઓ છે, અમારા ડેડિયાપાડામાં નવ્વાણું છે, સાગબારામાં અઠ્યાસી છે. કેટલી મંડળીઓનું કેટલું દૂધ આવે છે કોઈ હિસાબ નથી, કેટલી રકમ ચૂકવે છે કોઈ હિસાબ નથી. મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી ટેન્કરો ને ટેન્કરો દૂધ અહીંયા લાવીને ઠાલવવામાં આવે છે અને એ લોકોને આવી આવી રીતના આરટીજીએસ તો બાજુમાં મૂકી દે છે, પણ પેમેન્ટો પણ બારોબાર સીધે સીધા એકાઉન્ટોમાં ટ્રાન્સફર કરીને આ લોકો ચૂકવી દે છે. એટલે ખૂબ મોટી ગેરરીતિ છે, પણ એ તપાસ કરવી પડે. સરકાર એમની છે, એટલે સરકારમાં પોતાના હોદ્દાનો ઉપયોગ કરીને એ લોકો અત્યાર સુધી બચે છે. પણ અમે ચોક્કસ સરકાર આમાં જો તટસ્થ પગલાં નહીં લેશે તો આવનાર દિવસોમાં નામદાર હાઈકોર્ટમાં જઈશું, પિટિશન કરીશું અને અમને ન્યાય મળશે એવો અમને પૂરો વિશ્વાસ છે.
બિલકુલ, આશા રાખીએ કે તમને જે આદિવાસીઓ છે તેમને ન્યાય મળે. સાથે એક સવાલ તમને એ પણ પૂછી લઈશ કે દાહોદની અંદર છ વર્ષની બાળકીની સાથે બલાત્કારની કોશિશ કરવામાં આવી, તેની હત્યા કરવામાં આવી, તમે પોતે એના પરિવારને મળવા ગયા હતા, આને લઈને શું કહેશો? કારણ કે ત્યાં આગળ આજે જસવંતસિંહ ભાભોર અને કુબેર ડિંડોર એના પરિવારને મળવા પહોંચ્યા, આટલા દિવસ બાદ એ લોકો મળવા માટે પહોંચ્યા. આ આખી ઘટનાક્રમને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે આદિવાસી વિસ્તારમાં તો સ્કૂલો અને ગામડા ઘણા દૂર દૂર હોય છે, બાળકોને ઘણું ચાલતા જવું પડતું હોય છે, તેવામાં સુરક્ષાને લઈને પણ સવાલ ઉભા થઈ રહ્યા છે.
જે રીતે દાહોદના સિંગવડ તાલુકાના તોરણી ગામમાં જે ઘટના ઘટી છે એને હું સખત શબ્દોમાં વખોડું છું. એક ફૂલ જેવી દીકરીને, માત્ર છ વર્ષની એક પહેલા ધોરણમાં ભણતી દીકરીને એ જ શાળાના ગોવિંદ નટ કરીને આચાર્ય દ્વારા પીખી નાખવામાં આવી અને એની ગળું દબાવીને હત્યા કરી દેવામાં આવી, જે એકદમ શરમનાક ઘટના છે, જેનાથી આખું કાળજું કંપી જાય એવી ઘટના છે. મેં પોતે ત્યાં જઈને એમના પરિવારની મુલાકાત લીધી અને મને ત્યાંની હકીકત જાણીને મને પણ એકદમ દુઃખ થયું કે આવા લોકો પણ આપણી વચ્ચે રહી છે ને ગુરુ જે જેને માસ્તર કહે છે, માનવ સ્તર આપીએ છીએ અને ગુરુ તરીકે પૂજીએ છીએ, એવા લોકો જયારે આવું કરતા હોય ત્યારે શિક્ષણ જગતનું પણ શરમથી માથું નમી જાય એ સ્વાભાવિકપણે છે. પણ દુઃખ ત્યારે થાય છે કે જે લોકો બીજા રાજ્યમાં જ્યારે આવી ઘટનાઓ ઘટે છે ત્યારે મીણબત્તી લઈને વિરોધ કરે છે, ત્યાંના સીએમ નું રાજીનામું માંગે છે, એવા કેટલાય લોકો આ ઘટનાથી એક મૌન સેવીને બેઠા છે, મૌની બાબા બનીને બેઠા છે. કેમ ભાઈ, આ દીકરી આદિવાસી દીકરી હોય કે ગમે તે હોય, એ કઈ છ વર્ષની દીકરી, એને શું વાંક હતો એને પીખી નાખવા માટે આવી? માત્ર ને માત્ર એ આચાર્ય આરએસએસ ની, અરે ભાજપની ભગીની સંસ્થા આરએસએસ નો જિલ્લાનો પ્રમુખ હતો, વિશ્વ હિન્દુ પરિષદનો પ્રચારક હતો, એટલા માટે નથી બોલતા. જે પણ નેતાઓ હવે ત્યાંથી એ દીકરીનું જે ઘર છે એનાથી જસવંતસિંહ ભાભોરનું ઘર કદાચ હશે તો એક કિલોમીટર કે પાંચસો મીટર પર છે. એમના નાના ભાઈ શૈલેષભાઈ જે હમણાં ધારાસભ્ય છે એનું ઘર પણ ત્યાં જ છે. તો કેમ દીકરીની મુલાકાત દસ દિવસ સુધી એ લોકોએ નથી લીધી? આજે ત્યાં જેનીબેન ઠુમ્મર જાય, ચૈતરભાઈ વસાવા જાય, ઈસુદાનભાઈ ગઢવી જાય, ગોપાલભાઈ ઇટાલિયા જાય, એટલે એ લોકોએ જવાની ફરજ પડી છે. એટલા માટે હું કેમ છું કે કેટલીક બધી એ લોકોમાં એ માનસિકતા કે પોતાનો જે આચાર્ય છે, પોતાની ભગીની સંસ્થા આરએસએસ નો એ પ્રમુખ હતો અને જે સમાજ સુધારોની મોટી મોટી વાતો કરતા હતા, તો શું આવી સંસ્કારો, એવી સંસ્થાઓ આવા સંસ્કારો આપે છે? તો હું ચોક્કસ માનું છું આમાં સરકાર પણ જવાબદાર છે. કેમ કે સરકારે ટ્રાન્સપોર્ટેશન આપવા માટે તો કરોડો રૂપિયાનું બજેટ બનાવેલું છે, કેમ ટ્રાન્સપોર્ટેશન સરકાર નથી આપી શકતી? તો આવા આચાર્યની ગાડીમાં અમારે બેસાડવું પડે ભાઈ. મુખ્યમંત્રી, અરે શિક્ષણ મંત્રી ખુદ જવાબદાર છે, એમણે ટ્રાન્સપોર્ટેશન આપવું જોઈએ ને બાળકોને, બધી જોગવાઈ છે, કેમ નથી આપી શક્યા? એટલા માટે જ હું કેમ છું કે આદિવાસી વિસ્તારોમાં શિક્ષણને લઈને આવી ઘણી સમસ્યાઓ છે અને જે પણ આ ઘટના ઘટી છે ખૂબ જ નિંદનીય છે. અને મેં તો કેમ છું આ રાક્ષસી કૃત્ય છે. આ નરાધમને એવી સજા આપવી જોઈએ, એવો દાખલો બેસાડવો જોઈએ કે આવા ઘણા અંદરો અંદર સમાજમાં ફરતા હોય એ લોકો ફરી આવી કોઈ હિંમત જ ના કરી શકે. હવે શું વાંક હતો આ ફૂલ જેવી દીકરીનો જેની સાથે આવું કૃત્ય કરવામાં આવ્યું? એટલા માટે અમે સરકાર પર માંગ કરીએ છીએ આ પરિવારને સહાયના રૂપે પચાસ લાખ રૂપિયાનો સહાય ચૂકવે, ટ્રાન્સપોર્ટેશન કેમ નથી મૂકવામાં આવ્યું એનો ખુલાસો કરે અને ફાસ્ટેગ કોર્ટમાં આ કેસ ચલાવીને આ નરાધમને ફાંસીએ લટકાવવામાં આવે એવી અમે માગણી કરીએ છીએ.
સાથે સાથે ચૈતરભાઈ, જે રીતે આદિવાસી વિસ્તારોની અંદર સ્કૂલની પરિસ્થિતિ છે, કારણ કે જ્યાં સ્કૂલ છે ત્યાં શિક્ષક નથી અને સ્કૂલ છે તો ઘરેથી, ગામડેથી ઘણી બધી દૂર છે, એટલે નાના નાના જે પોકેટ્સ બનેલા છે આદિવાસી વિસ્તારમાં ત્યાંથી ઘણી દૂર છે. તેવામાં હવે તમે લોકો શું કરો? કારણ કે તમે પણ આદિવાસી ધારાસભ્ય છો, તમે તમારા વિસ્તારની અંદર પણ આવી જ સમસ્યા આવતી હશે.
ટ્રાન્સપોર્ટેશનની જોગવાઈ છે, એના માટે અલાયદું બજેટ ફાળવી દીધું છે, તો એ ટ્રાન્સપોર્ટેશન ચાલુ હોવું જોઈએ દરેક જગ્યાએ. ત્યાં કેમ નથી ચાલુ એ તો શિક્ષણ મંત્રીએ જવાબ આપવો જોઈએ. સાથે સાથે અનેક વિસ્તારોમાં શિક્ષકોની ઘટ છે, શાળાઓના ઓરડાઓ નથી, અને આવા અનેક બનાવો જ્યારે બનતા હોય છે ત્યારે જ આપણું બધાનું ધ્યાન જાય છે. પણ એ સરકારની બેદરકારી છે. સરકારે વરવી વાસ્તવિકતા સ્વીકારવી જોઈએ. એક બાજુ આપણે બેટી બચાવો બેટી પઢાઓની વાત કરીએ છીએ અને આપણી બેટીઓ સહી સલામત નથી, એ બાબતે આપણે બધાએ ચિંતા કરવી જોઈએ એવું હું માનું છું. અને આવનાર દિવસોમાં જે પણ વ્યવસ્થા હોય, સીસીટીવી કેમેરા મૂકવાના થશે કે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા કરવાની થશે કે આવા લોકોની એક કમિટી બનાવીને એમાં એમની માનસિકતાની તપાસ કરવાનું થશે, તો સરકારે વિચારવું જોઈએ અને આગળ પગલા ભરવા જોઈએ એવું ચોક્કસ હું માનું છું.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.